અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચુડી ગામના વતની આર્મી જવાન સેવાનિવૃત્ત થતા આજે સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચુડી ગામના સેવાનિવૃત્ત આર્મી જવાન કાળુભાઈ નાનાભાઈ બરાળ આજે સેવાનિવૃત્ત થઈને પરત પોતાના વતન એટલે કે ચુડી ગામ ખાતે આવી રહ્યા છે. તેવી વાતને લઈને મોટી સંખ્યામાં માનવ મહેરામણ એકઠું થયું હતું. ચુડી ગામના મનસુખભાઈ જંજવાડિયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ચુડી ગામના પ્રાથમિક શાળાએથી ડીજેના તાલે સામૈયા કરી અને ગામના વડલી ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ વડલીથી બલાડદેવ માતાજીના મંદિર મંદિરે દર્શન કરી તેમજ ભગવાન ભોળાનાથના મંદિર ખાતે દેવદર્શન અને ત્યારબાદ પ્રાથમિક શાળા ખાતે ભવ્ય સામૈયા કરી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ સમયે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.